Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ખોડિયારમાં, નર્મદે હર. કેમ છો બધા? મજામાં? બસ વાગી ગયા છે 7:30. મહાદેવ અને ભાઈ મહાદેવેથી આવી ગયા છો. વંશભાઈ, મહાદેવ. થઈ ગઈ પૂજા તમારી? ચાલો, બેન શું કરે છે અત્યારમાં? મહાદેવ. એનું કામ કરે. મહાદેવ. ઉઠી ગયા? નાસ્તો કરવાનો છે કે શું કરવાનું? પપ્પા શેક કરું કે કરી નાખવાનું?
દૂધ મૂકી દીધું કરવા.
હા, તો હા.
અને
ચોકોસ, ચોકોસ એ પડ્યા છે, મ્યુસલી પડી છે, ખાવો. હાલો, મારે હજુ લીંબુ વાળું પાણી પીવાનું બાકી છે, પછી કંઈક નાસ્તો થાય. ના ને જાતી હું મેં પહેલાં શાંતિ. મારા કરે કે બોલાય કે નહીં? હા, વિચાર ચૂપ થાય. સવાલ વગર જોવા છે મારા કરતા તો બોલ બોલ કરો તો થાય તો ખરું. હા, એટલે સારું, ચાલો. છે ત્યારમાં છોકરાઓ જવાનું હે, મારે કામ હે. સવારમાં નાસ્તામાં બાબાને બનાવી દીધી હતી. હા, વંશભાઈ નાસ્તા બનાવી દીધી હતી પૂરી. એ હમ? નાસ્તામાં પૂરી જામ. જો, આ પૂરી બનાવી. જો જો, બાબાને હે ને સવારના નાસ્તામાં બનાવી દીધી હતી. સવાર 4 વાગે ઉઠીને મેં પૂરી બનાવી મેંદાના લોટની. મારા છોકરાને આનંદ ભાવતી હતી ને? લે હાલ. કોને જો કોમેન્ટ કરીને કહેજો, કોના લોટની પૂરી ન ભાવતી હોય? આને નથી ભાવતી, મારાને ગાંડાને.
આ ફરસી પૂરી ઉપર તમે ચાટ મસાલો નાખીને ખાઓ, મસ્ત.
એ બાબા, નાખી દો.
ચીમરી એ ના ખાય.
નથી ભાવતી. સારું, ચાલો.
It's okay.
બાબા જાય સ્કૂલે. આવડા.
શું કે?
કેવડા નાના નાના, હા, બનાવ્યા.
મંચુરિયન બનાવ્યા હતા કાલ રાતે, તો થોડા ગળા થઈ ગયા હતા, એટલે હવે બીજી વાર કરીશ ને એટલે સોસ નાખીશ, એટલે કેચઅપ.
અરે બાબા. ટમેટાનો સોસ ઉપરથી જેને ખાવો હોય એ નખાય.
કે મેં કાલ કેચઅપ ગ્રેવી કરવા હાટુ મેં કેચઅપ.
છે ભાઈ, બાબો છે અહીંયા. મહાદેવ કહી દે. હાલો, પપ્પા.
લંચ બોક્સ મૂકો ને મમ્મી. અય, આ ક્રોક્સ શું કરવાનું પહેરસ?
વંશના પપ્પા જાય, નકર તો મહાદેવને એવું કહીને જાય. પણ અત્યારે ભાઈને ભાવે એવું નાસ્તામાં નથી દીધું, એટલે મારે નાવા જવું હોય પણ આળસ થાય નાવા જવાનું. નાવા જવાનું બહુ આળસ થાય, બહુ એટલે બહુ જ. અને આ લોકોને ખાસ ગયડા થઈ ગયા બસ, બાકી હારા. બાકી તો મમ્મીને ઓલા ખાલી દીધા તા મંચુરિયન તળી. ગોળી નો કહેવાય, મંચુરિયન કહેવાય.
કમેન્ટ કરીને કહેજો.
ગોળી નહીં, ફ્રાઈડ મંચુરિયન કહેવાય.
હેલો, તો વાગી ગયા છે 11, 10:45 થયા. બેન ટ્યુશનમાંથી આવી ગયા અને વરસાદ ચાલુ. ગાંડો, એ ગાંડા તો એને પલરવું જોઈએ. એ એને હે વરસાદમાં મજા આવે છે, પછી ઘરમાં ભીનો થઈને આવે પછી વાસ આવે. ચાલો, જો વરસાદ ચાલુ જ છે. મહાદેવજી દર્શન કરાવવા જવાનું ભૂલી ગઈ ને વરસાદ ચાલુ થઈ ગયો. હવે વરસાદ રહી જાય છે તો જઈશ, દર્શન કરાવીશ તમને. બાકી તો ચાલો, અત્યારે છે ને એમ પપ્પા આખા રીંગણાનું શાક ને રોટલી. બબુબેન કે મારે બટેકાનું ખાવું, એના હાટુ બટેકાનું બનાવું.
હેલો ગાઈસ, તો 11:45 વાગી ગયા છે અને આજ તો અમારે ફ્રી ડ્રેસ છે, એટલે યુનિફોર્મનું કાંઈ હે નહીં. એટલે ડાયરેક્ટ જમવાનું, પછી ડાયરેક્ટ માથું બાથું ઓરી જવાનું. તો આ જમવામાં શું છે હું તમને દેખાડી દઉં. બટેકાનું શાક છે, રોટલી બને છે, અહીંયા થઈ ગઈ છે, અને આ રીંગણાનું શાક કુકરમાં અને મમ્મી રોટલી.
રીંગણા બનાવ્યા.
આ રીંગણા મને નથી ભાવતા, એટલે પછી બટેકાનું શાક, ભરેલા રીંગણાનું શાક, બટેકાનું શાક, રોટલી, રોટલી. કાનો ઊંધો થઈ ગયો. મમ્મી માટે. હાલો, હું ફટાફટ આવી દઉં અને જમી લઉં. અને હાલો, મારે કેમ આમાં કોલેજમાં જવું? સારું, હાલો, લડ્ડુની ડીશ કરો એટલે લડ્ડુને થાળ ધરાવી દે.
રોટલી કરી લે.
ચાલો, લડ્ડુને આપણે ભોગ લગાવી દઈએ. મને બટેકાનું શાક ચિપ્સ વાળું વધારે ભાવે અને એમાં હે ને રસો વધારે મસ્ત છે. તો થોડુંક બટાકાનું શાક, રોટલી, રોટલીમાં ઘી ચોપડ્યું છે. લડ્ડુ જમી લે પછી. અને જો કા ડેડી, ડેડી શું હાલે? તારક મહેતા જોવે પપ્પા. રીંગણાનું શાક ખાય છે એમ ને? ભરેલા રીંગણાનું શાક પપ્પા મમ્મી બે ને, મને વંશને બેને નથી ભાવતું, તો એટલે બટેકાનું શાક. ચાલો લડ્ડુ લઈ લઈ થાળને હું જમી લઉં. હેલો ગાઈસ, તો આવી ગયા છે 7:45 રાતના. આજ થાકી બહુ જવાનું. કા ડેડી, તમે શું ખાધું બપોર?
બપોરનું શાક, ભરેલા રીંગણા, પરોઠા કરી દીધા. ચોખા ઘીમાં રોટલી નો કે ચોખા ઘીમાં પરોઠા કરી દીધા. લે કે રોટલી કાકા.
તું શું ખાસ? આલુ પરોઠા.
પરોઠે.
અને અહીંયા જોવે છે કપિલ શર્મા શો. એના દીવા બાકી છે, ભગવાનના દીવા કરવાના છે. हम खाएंगे आलू के परोठे, लेकिन मेरी अभी देर है, હું બહાર નહીં જાને, મારે જીવ વાર છે, કેમ કે મેં ખાઈ લીધું છે બપોરે. અત્યારે ખાઈ લઉં પછી 2:30 વાગે નાસ્તો અહીંયા હોય, રિસેસ પડે એટલે પછી રિસેસ પડે એટલે રિસેસમાં નાસ્તો તો લઈ જ ગઈ હોય હું, ન લઈ ગઈ એવું બને નહીં. તો અહીંયા ખાઉં પછી શું થાય કે 9 વાગ્યામાં ખાઈ લઉં ને, સોરી 8 વાગ્યામાં ખાઈ લઉં ને, તો પછી મને હે ને સવારમાં વહેલા ભૂખ લાગે, એટલે પછી મેં કીધું થોડુંક મોડું ખાઈશ. અને અહીંયા બધું મમ્મી રાંધી નાખ્યું, પછી હવે કામ બામ બધું બાકી છે, કામ બામ થઈ જાય પછી ખાઈશ. રેડી. મને બહાર જવું ન ગમે અને મારા પપ્પાને. ચાલો તો મહાદેવજીના દીવા કરી આવી, પહેલાં ઘરના દીવા કરી લઉં. મસ્ત અગરબત્તી લાવ્યો, બહુ જ મસ્ત કેસર ચંદન હે, બહુ મસ્ત. અગરબત્તી નથી, ધૂપ સ્ટિક જેમ છે, બટ બાંબુલેસ કેસર ચંદનની સ્મેલ છે, બહુ જ સુપર. જો કંઈક આવી આવે સ્ટિક, બહુ મસ્ત આવે. એટલે દીવા લઈ લઈ.
વ્હાઈટ દીવા કરી દઉં, પછી આપણે જઈશું મહાદેવજીએ દીવા કરવા. કાંઈ કરતું જોઈએ. આ થઈ જાય પછી જે મારે એડિટિંગ કરવાનું હોય, એડિટિંગ થઈ જાય પછી મારે પાછળ કામ કરવાનું હોય, પછી ખાઈશ, જમીશ. દાજી ગઈ. દાજી બહુ જમે. પપ્પા નથી લાવ્યા, અમારા બાજુવાળા અંકલ આવે તો અમને મગાવી એમની પાસેથી. એ અંકલ બહુ મસ્ત મસ્ત અગરબત્તી ને હોય. અમારા પપ્પાનું ટી શર્ટ છે. હેલો ગાઈસ, તો તમને રાતના મહાદેવજીના દર્શન કરાવી દઉં. દીવા કરી નાખ્યા છે મેં અને આજ તો સાંજના દર્શન કરાવ્યા, કેમ કે મમ્મીએ સવારે કરાવ્યા નહોતા, કેમ કે વરસાદ હતો એટલે તો મેં તમને કરાવી દીધા. હેલો ગાઈસ, અગર તમને મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye, Radhe Radhe.